મહીસાગર જિલ્લામાં લુણાવાડા નગરની બ્રાન્ચ શાળા નંબર 5 ખાતે બીઇંગ હ્યુમન ગ્રુપ દ્વારા બાળકોને સ્કૂલ બેગ અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ બ્રાન્ચ શાળા નંબર 5 ખાતે યોજવામાં આવ્યો હતો. તાલુકામાં આવેલા વિનાયક હોસ્પિટલના ડોક્ટર અનિલ તાવિયાડ તરફથી મધવાસ દરવાજા ખાતે આવેલા બ્રાન્ચ શાળા નંબર 5માં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓને ચોપડાનું વિતરણ કરાયું હતું. તો આ ઉપરાંત બીઇંગ હ્યુમન ગ્રુપના સક્રિય સભ્ય આકાશભાઈ રાણાના ધર્મપત્ની ગાયત્રીબેન રાણાના જન્મદિવસ નિમિત્તે શાળાના મા અને માતા પિતા વગરના છોકરા છોકરીઓને ચપ્પલ, સ્કૂલ બેગ, વોટર બેગ તથા દરેક પ્રકારની સ્ટેશનરીનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોની મદદથી કરવામાં આવ્યું હતું.
હું કલ્પેશ પટેલિયા, બીઇંગ હ્યુમન ગ્રુપનો સભ્ય છું. લુણાવાડામાં છેલ્લા 9 વર્ષથી બીઇંગ હ્યુમન ગ્રુપ અલગ અલગ કામગીરીમાં અગ્રેસર રહ્યું છે. આજરોજ લુણાવાડા ખાતે બ્રાન્ચ શાળા નંબર 5માં શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. બીઇંગ હ્યુમન ગ્રુપનો આ પ્રોગ્રામ અને આ એ કરવાનો એક સંદેશ હતો કે અમે કોઈ ધર્મ, કોઈ નાત જાત જોયા વગર કોઈ બી કામ અમે કરીએ છીએ. Thank you.
Akash Rana, B ગ્રુપનો સક્રિય સભ્ય છું. બી વુમન ગ્રુપ દ્વારા લુણાવાડાની બ્રાન્ચ શાળા નંબર 5માં આજે સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. જેમ કે સ્કૂલના બાળકોને સ્કૂલની મતલબ ભણવા માટેની તમામ કીટ, જેમ કે પેન્સિલ છે, બેગ છે, સ્કૂલ બેગ છે, વોટર બેગ છે, ચોપડા છે, આ બધું જ આપવામાં આવ્યું છે. અમે બી વુમન ગ્રુપ લુણાવાડા છેલ્લા 9 વર્ષથી સેવાના કામ કરતા આવ્યા છીએ.
સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.